તાર તો વાડા મેં ડોંગર નથી જોરદાર હતી ને કડ નથી જોરદાર થઈ ગયેલો.
હું કે?
વાડા મેં તારા ડોંગર ની પથારી ફરી ગઈ એમ કોઈ એમ.
હે?
રાહત નોંધી મને આલા છે ગોદર મેં દોણા.
રાહત નું આલે?
હા.
તે હું હું જરીક પરમેટ હતી લીલું એમ.
અરે પણ
હે?
સબજીભાઈ, સબજીભાઈ, ઓ સબજીભાઈ, સબજીભાઈ, તારે વાડામાં પથારી ફરી ગઈ એમ.
હા? હે?
આ વરસાદ ની ઘણો પડ્યો હમણે.
હા.
ડોંગર પતિ વાળા હુઈ ગઈ.
હું કે?
બે હજાર રૂપિયા આવી જાય મોદી વાળા.
મોદી વાળા?
હા હો.
હે? તો ત્યાં હું જરીક આધાર કાર્ડ હતી લેતા હું.
પણ ના ના, હમણે રાખ એમ.
હે?
રાખ, હમણે રાખ, પછી આપણે જશું એ તો ઉપાડવા.
હા. હા.
પણ તાર તો વાડા મેં ડોંગર નથી જોરદાર હતી ને કડ નથી જોરદાર થઈ ગયેલો.
હું કે?
વાડા મેં તારા ડોંગર ની પથારી ફરી ગઈ એમ કોઈ એમ.
હે?
રાહત નોંધી મને આલા છે ગોદર મેં દોણા.
રાહત નું આલે?
હા.
તે હું હું જરીક પરમેટ હતી લીલું એમ.
અરે પણ તું વાત ને હોમ જ ને મારો ભાઈ.
હે? હા.
વાડા મેં વરસાદ ઘણો પડ્યો, ડોંગર પાર બધી બગડી ગઈ એમ પૂછ્યું એમ.
હા.
હા, તે વાડામાં આપણે ઓટો મારવા જઈએ.
વાડામ જીએ?
હા, ભાળવા જવું પડશે એમ, કહડ બધું ભાળવું પડશે.
હે?
હા,
વાડામ જીએ?
વાડામાં જવું પડશે ભાળવા એમ.
સર.
પણ આ ઝૂરું મેલ દે, ઝૂરું
આ આ હું જરીક છેડવા કરું એમ.
તને છેડવાની પલ્લી પેલી વાડામાં ડોંગર બગડી ગઈ.
અત્યારે આ આ વરસાદ પડ્યો તે હું જરીક છેડી દઉં એમ.
હો હેન હેન, તું ચાલ, હો ચાલ હેન.
હે? બારે ડોંગર હારી છે કે?
હો વાડા ફારી છે ડોંગર, હો વાડા પત્તી ગયેલી છે.
હા.
ઓ સબજીભાઈ, તું આ ઝૂરું મેલ દે એમ.
હે? હું કે?
ઝૂરું મેલ દે, હમણાં નહીં છેડાય તાર વાડા મેં ભાળ આવ્યો, ઘણું લીલું પડે.
હે?
ટ્રેક્ટર થી છેડાઈ ગયું તો વાળા એમ.
હે?
હા, હો છેડાઈ ગયું, ઝૂરું મેલ દે તું.
છેડાઈ ગયું? હા શું?
હો મેલ દે.
ઓકે, લે.
હેન.
હા. એ સંદ્રાભાઈ, ઓ સંદ્રાભાઈ, આ તો તો જાત જૂઠો એલા.
હા હા, અલા પણ
હે? તો જાત જૂઠો આ મારે ડોંગર ખરેખરી એમ.
પણ આ તો થોડેલી ઊભી એમ વાડે વાડા મેં પુલિયા તણાય તઈ પેલી બાજુ હેન કર તું.
હે? ઓહો હો સંદ્રાભાઈ, મારે આ બિયારણ બધા ક્ષેત્રમાં હરકું.
હા, એવું.
ઓ આ ફાલતુ આ આ કો છે પડેલી હે?
હરણ પણ અગર પેલા વાળા ગમી જાય હેન.
નો એ હું થી આ તો મારે બધે હારી છે.
ના પણ પેલા વાળા ગમી, પેલા વાળા તારે હેંધી પુલિયા તણાય છે વાડા મેં.
હે? હું કે?
વાડા મેં પુલિયા તણાય છે, પોણી પાર ચાડા ભરાઈ ગયું.
હે?
હા, હેણ કર પેલા ચાડા હજુ ઓમેલી તારે આ ઊભી.
હા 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 સંદ્રા, ઓરો આવ ખરો.
હા,
હે સંદ્રા, આ મારે ચાયડા ઓમે ફાલતુ ખાલી હે કે નહીં?
તારે તો ઊભી નું ઊભી લા બધા વાળા મેં ઊભી ઊભી.
હે? હે કે નહીં? પણ હું આજે કેટલા વર્ષનો આહી મંગુડી દો થોણ એમ સંદ્રા.
હા હા,
છે કે નહીં?
તાર તો હડક હેડી પડી લા.
ની પડે, તું પડી જઈને કે તે કે ફાય એમ.
એ તને દેખાડું હેન કરો, તને દેખાડું એમ.
હે ના ના સંદરા, તું દૂધ જ ઘણો માર છે કે નહીં? ઊભી ને ઊભી છે કે નહીં?
હા, તાર ઊભી ઊભી.
તું જમથા છે તે જ ઘણો લામ મને.
અરે પણ ના તો હેન દેખાડું, પેલા વાળા હેન દેખાડું હજુ.
કિયા મેમ બોરિયા વાળા.
હેન પેલા હજુ તારે એક વાળા મેં. હા, બોરિયા વાળા વાળા હેન.
ઓહો, ચાલ જોઈ ત્યાં ની પડી હોય તો માનતો થી વાત ને.
અરે પણ તું હેન કરો. સવજીભાઈ, આ ક્યાં ચાડ્યું?
હે, આ કે આ સંદરા મારું.
હા, પણ આ એમ કકમ
હે
આ કકમ થયું? આ હડક પર હુઈ જઈએ.
સંદરા હી હે સાયડા મને ખબર જ નહીં છે.
હા,
તું વાજો દે હેઠો બે.
હું કે સવજીભાઈ?
ઓ સંદરા, તું વાત જવા દે.
હા,
હું ખોટો તારી વાત પર વિશ્વાસ નતો કરતો.
મને ખબર લા, હું ભાળી ગયેલો એમ ખબર મેં મળખે આવીને ભાળી ગયેલો મેં એમ વાડા મેં.
તું વાત જવા દે સંદરા, આ ગુજરાત હત્તર મેં બધા વાળા હી થોણ છે લો.
એટલે જ આ વરા ઉઠ્યો, વરા પડી. હજી તને એક વાડાની ખબર નહીં હોય.
એ
હજી એક વાડાની તને ખબર નહીં હોય. વાડલી વાડા મેં તણાઈ જી પાર.
હે ઓ ઓ સંદરા, તો આ માર ઘરના વાળવા આપેલા તે ક્યાં વાળા?
હા, એ પેલા વાળા તને દેખાડ હજુ રેખરો.
હે ઓ સંદરા, પાણી ફરી જુ, તું વાત જવા દે.
હા હા, આ વખતે ડોંગર પાર પથ્થારી ફરી ગઈ.
હા, એ પેલા વાળ તે હમાર ઘરને વાળવા આવે તે ક્યાં વાળા?
પેલા વાળા મેં હેન તને દેખાડું હજુ દેખાડું તને.
હે ઓ સાહેબ,
હેન્ડ હજુ હેન્ડ હેન્ડ એ વાળા તને દેખાડું. હા સબજી ભાળ વાળા મેં.
ઓહો હો હો હો, સંદ્રા ભાઈ, માર ઘર ને જાત ગોંડેલા મહાનાર ઘર ને ત્યાં ભાર બુદ્ધિ ની મેં. હે આ આ આ આ આ આ આ જરીકા કરપલા જરીકા જરી ઘેડે કાઢ દેતી હો ત્યાં સંદ્રા ભાઈ કોરું રે સુકરી.
ત્યારે તું કે ચલો મારે કમ્બે ડોંગર ઊભી એમ કે ચલો બરાબર.
હે હે હાલો સંદ્રા, બે સાઈડ અમે પથારી ફરી દી મારે.
મેં નહીં કીધું વાળા પૂડીએ તણાય છે એમ. આ વખતે અડધક તારા ગણિત ખોડજી ડોંગર મેં ડોંગર મેં ગણિત ખોડજી મારો ભાઈ.
હે આમે આમે મેં પાછી કીટ નહીં લાવી નો રેલી એમ કીટ લાવેલો બિયારણ એમ સંદ્રા.
હા,
હા તું
પણ ઈ પાર પોણી ફરી વળ્યું.
ઓહો સંદ્રા, હાલતા પેલા પોદળા વાળું થાય એવું કોમ છે.
હા હા
થતી ડલીને જ ઉઠે કે
હા હા, આવણા તારે કશું કોમ લાગે?
હે
ડોંગર ની કોમ લાગે કે એનું ખોણ ની ખાય બળદિયા?
ભાષી વાત પણ સંદ્રા મને નહીં ખબર આવી એમ.
પણ પણ તું તો જાત ગોંડ નકળ્યો લા.
હે
વરસાદ ઘણો પડ્યો ત્યારે કે હું છેડવા જવા કરું આવી તો તને ખબર નહીં વાળા મેં ડોંગર ને હું થયું ને હું નુકસાન થયું તને કશું ખબર નહીં.
ના ના એમ. હા ઓય ઓ ઓ સંદ્રા, તું કી ડોંગર વાવેલી?
તું તો જાત ગોંડો. હા,
તારા બધા સાઈડ ઉભી લા.
મારે બધી દેશી દેશી અડક પડી જ નહીં વાળા મેં
હે તારે દેશી તો હજી ક્યાં કામ ઊભી રહી? હે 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 ઓ
દેશી. પણ એને કેવું છે ખબર? એનું થડ આવે ને મૂળ કાઠું ઘણું આવે એમ કે ગમે એટલો વરસાદ પડે ને એ પડે જ નહીં એમ કે.
સંદ્રા, હાળું મારે એટલો લોડ પડ્યો. ચાલ હવે ના, એ ઓય ઉપર તે એક કામ કરીએ, તું હજી લાગ જરીક બે જણા થઈને ઢેડે કાઢ દે.
તે પણ આ કાઢો નહીં મેં હેડે હેડે. હા, ઓ લા, પણ મારે મારે હજી વાળવાન છે એમ, ડોંગર વાળવાન છે લા.
હે, લે જરીક કાઢી લાખ ખરો. હે
ઓ લા, પણ મારે નહીં વાળા પણ કોણ મને કાપી આપશે કે?
રે, તાર હું ઘર વાળીઓને મોકલી હે. હે, તું તું ઘેર હે.
ના ના, આ પેલા છે થોડુંક.
હે, ના ચાહે તું કશું શી કરે, એમને બુદ્ધિ હોય કે નહીં હોય?
હા, હાર હેડ
હે હે, ઘર વાળીઓને મોકલું.
હાર હેડ હેડ હાર હેડ.
હે સંતરા, આ તો સંતરા, તું મારો ભાઈ, તો મને કીધું, બાકી મન શું ખબર પડે?
હો હો,
હે હે, ફાજે જો છા જોઈ ઘર વાળીઓ હતી.
એટલે મેં તાર ઘેર આવ્યો હડી કાઢીને દોડતો દોડતો.